નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડ્યો અને આગામી દિવસોમાં ક્યાં કેટલો વરસાદ પડશે તે અંગેની તમામ બાબતોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો વાત કરીએ તો આજે ગુજરાતના પાંત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં વરસાદી માહોલ અને વરસાદની આગાહી વચ્ચે આજે પણ ઘણા વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા હતા. આ દરમિયાન મિત્રો આજે સવારે છ થી સાંજના છ વાગ્યા સુધીમાં વરસેલા વરસાદના આંકડા સામે આવ્યા છે. આજના દિવસના બાર કલાકમાં રાજ્યના પાંત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં એકથી સાઠ મિલીમીટર સુધીનો વરસાદ પડ્યો હતો. મિત્રો ભાવનગરના મહુવા અને ભરૂચના હાંસોટમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આગામી ચોવીસ કલાક અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે મોટી આગાહી કરી છે, જેમાં ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું જેવી સ્થિતિ સર્જી શકે એવી ત્રણ વરસાદી સિસ્ટમની સક્રિયતા જોવા મળી રહી છે. ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પવનની ઝડપ પાંચથી સાઠ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ. મિત્રો આ વર્ષે કેરળમાં ચોમાસું વહેલો આગમન થયા બાદ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. મિત્રો એને જોતા ગુજરાતમાં પંદર જૂન પહેલાં ચોમાસું બેસી જાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે આ વર્ષે રાજ્યમાં સરેરાશ એકસો ને ચૌદ ટકા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. નોંધનીય છે કે ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષથી ચોમાસું સામાન્ય કરતાં સારું રહેતું આવ્યું છે. આ વર્ષે પણ સામાન્ય કરતાં સારા એવા ચોમાસાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો ગુજરાત માથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. જો મિત્રો વાત કરીએ તો એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં એની સૌથી વધુ અસર દેખાશે. આગામી ચોવીસ કલાક દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો ઉલ્લેખનીય છે કે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. તો બીજી બાજુ અમદાવાદમાં આજે સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો કમોસમી વરસાદથી અગરિયાઓને મોટું નુકસાન પહોંચ્યું છે.
મિત્રો, કચ્છમાં પડેલા કમોસમી વરસાદથી કચ્છના નાના રણમાં અગરિયાઓને મોટું નુકસાન થયું છે. મિત્રો, રણમાં દર વર્ષે ત્રીસ લાખ ટન મીઠાનું ઉત્પાદન થાય છે. મિત્રો, સામે આવેલી માહિતી અનુસાર કમોસમી વરસાદથી ચાર લાખ ટન મીઠું અટવાયું છે. વરસાદના કારણે મીઠાના પાટામાંથી મીઠું ખેંચવાની કામગીરી અટકી ગઈ છે અને મિત્રો, પાણી ભરાવાથી મીઠું ઉપાડવા માટે ટ્રક રણમાં ઊંડે સુધી જઈ શકતા નથી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો વરસાદને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે, જેમાં અરબ સાગરમાં બનેલું ડિપ્રેશન નબળું પડી ગયું છે. ત્યારે મિત્રો, દક્ષિણ ગુજરાતમાં બે દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરત, તાપી, નવસારી, નર્મદા અને વલસાડમાં વરસાદની શક્યતા સાથે ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડી શકે છે તથા પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારબાદ મિત્રો, વરસાદને લઈને હવામાન વિભાગે પણ એક મોટી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં ભયંકર વાવાઝોડું ફૂંકાયું હતું અને સાબરકાંઠામાં ગઈકાલે રાત્રે આવેલા ભારે વાવાઝોડાએ વિનાશ વેર્યો છે. ભારે પવન સાથે વાવાઝોડાથી ખેડૂતોના પાકને નુકસાન તો બીજી તરફ કાચા મકાનો પણ જમીન દોસ્ત થઈ ગયા છે. સાબરકાંઠામાં સતત પવન અને વરસાદની હોર્ડિંગ સહિતના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાતા મિત્રો, લોકો રોડ પર રહેવા મજબૂત બની ગયા છે. ત્યારબાદ મિત્રો, જો આગળના સમાચારની વાત કરવામાં આવે તો વાદળ ફાટતા બસો ઘરોમાં પાણી ભરાયા. તો મિત્રો, વાત કરીએ તો દેશમાં નવ રાજ્યોમાં ચોમાસું પહોંચી ગયું છે અને આમાં કેરળ, કર્ણાટક, તમિલનાડુ, પુડુચેરી, ગોવા, મહારાષ્ટ્ર, મિઝોરમ, મણિપુર અને નાગાલેન્ડનો સમાવેશ કરવામાં આવે છે. મુંબઈમાં સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. ઘણી જગ્યાએ સાતથી આઠ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ છે. પુણે સોલાપુર હાઈવે પર પાટાસ વિસ્તારોમાં વાદળ ફાટવાની ઘટના બની છે અને બસો ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. હવામાન વિભાગે સાવધાની રાખવા જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવશે તેવી આગાહી કરી છે. તો મિત્રો, વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ભૂક્કા બોલાવતી આગાહી સામે આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે અઠ્યાવીસમી મેથી રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. ત્રણ જૂન સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. આજે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે પવનની ગતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધી જાય તેવી પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ત્યારબાદના મિત્રો, જો અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાત માટે હજુ પણ બે દિવસ ભારે વરસાદની આગાહી. મિત્રો, હજુ આગામી બે દિવસ રાજ્યમાં વરસાદનું જોર રહેશે તો ત્રીસમી મેથી વરસાદનું જોર હળવું થવાની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જોકે દરિયાકાંઠે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે.
જોકે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હજી પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે અમદાવાદમાં પણ આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો આજે અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. તે અંગેની જો વાત કરવામાં આવે તો ભારતના દક્ષિણના રાજ્યોમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. આ વર્ષે નવ દિવસ વહેલું ચોમાસું આવી ગયું છે. મિત્રો, કેટલાક પરિબળો સાનુકૂળ રહેતા ચોમાસું અન્ય રાજ્યોમાં આગળ વધી રહ્યું હતું. આગામી મહિને ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ જશે. હવે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે ચોમાસું અને વરસાદ કેવો રહેશે તે અંગેની આગાહી કરી છે. તો મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં અત્યારથી જ વરસાદી માહોલ જામી ગયો છે. હવામાન વિભાગ અને આગાહીકારોના મતે આ વખતે ગુજરાતમાં વહેલું ચોમાસું બેસી જશે. હવે આ મામલે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. મિત્રો, આ વચ્ચે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આઠથી દસ જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું બેસી જશે. મિત્રો, આ દરમિયાન રોહિણી નક્ષત્રની શરૂઆતમાં ગરમીનું પ્રમાણ ઘટતા આ વરસાદ આવશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી કરી છે કે આજથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. આજથી ઉત્તર ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાનું અનુમાન છે. એકત્રીસમી મે સુધી આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ વરસશે. સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. એકત્રીસમી મે સુધી કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે પવનનું જોર રહેશે. મિત્રો, અંબાલાલ પટેલના મતે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પચાસથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મધ્ય ગુજરાતમાં એકત્રીસમી મે સુધી હળવાથી ભારે વરસાદની આગાહી છે. કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે હળવાથી ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો તાજેતરમાં જ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદમાં વધારો થયો હતો અને ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું હતું. મિત્રો, હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું હજુ પણ ઝડપથી આગળ વધી રહ્યું છે અને બંગાળની ખાડીની સિસ્ટમને કારણે કેટલાક વિસ્તારોમાં બેથી ત્રણ દિવસમાં ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. મિત્રો, આ વર્ષે ચોવીસમી મેના રોજ એટલે કે સમય કરતાં આઠ દિવસ વહેલું ચોમાસું બેસી ગયું હતું અને મુંબઈ સુધી પણ ખૂબ ઝડપથી પહોંચી ગયું છે. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાન વિભાગે હજુ પણ ભારે વરસાદની આગાહી કરી છે અને કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અઠ્યાવીસમી મેથી ઓગણત્રીસમી મે સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો મિત્રો આગામી બેથી ત્રણ દિવસ સુધી હજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર રહેવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી વરસાદનું જોર રહેશે.
હવામાન વિભાગે ઓગણત્રીસમી મે સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસમી મેના રોજ વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, ભરૂચ, વડોદરા, નર્મદા, છોટા ઉદેપુર સહિત કેન્દ્રશાસિત પ્રદેશોમાં દમણ, દાદરા અને નગર હવેલીના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. આમાંથી મિત્રો કેટલાક વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસમી મેના રોજ વરસાદી ગતિવિધિઓ ચાલુ રહેશે અને કોઈ એક કે બે વિસ્તારોમાં થોડો વધારે વરસાદ પડી શકે છે. મિત્રો, ઉત્તર ગુજરાતના અરવલ્લી, મહીસાગર સહિતના બીજા વિસ્તારોમાં છૂટાછવાયા અને હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત વડોદરા, આણંદ, ખેડામાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટના મોટાભાગના વિસ્તારો તથા પાટણ, બનાસકાંઠા અને કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા અઠ્યાવીસમી મે બાદ ખૂબ ઘટી જવાની સંભાવના છે. મિત્રો, ત્રીસમી મેની આસપાસથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ ઘટી જશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયો બન્યો છે, જેને કારણે આગામી ચોવીસ કલાકમાં તે વધારે મજબૂત બને તેવી આગાહી છે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાં ધીરે ધીરે આગળ વધશે અને પૂર્વોત્તરના રાજ્યો તરફ જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, જેના લીધે પશ્ચિમ બંગાળ, ઓડિશા, પૂર્વોત્તરના રાજ્યોમાં વરસાદી ગતિવિધિ જોવા મળશે અને આગામી દિવસોમાં આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, હાલ આ સિસ્ટમ ગુજરાત તરફ કે મધ્ય ભારત તરફ આવવાની શક્યતા જણાતી નથી, જેથી રાજ્ય પર તેની કોઈ અસર થવાની શક્યતા નથી. હવે ગુજરાતમાં વરસાદનું જોર વધવાને બદલે ઘટવાની શક્યતા છે અને તેને કારણે ચોમાસાની પ્રગતિ પણ અસર થાય તેવી શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસું આગળ વધે તેવી અનુકૂળ પરિસ્થિતિ છે અને આગામી બેથી ત્રણ દિવસમાં દેશના કેટલાક ભાગોમાં ચોમાસું પહોંચી જાય તેવી પણ શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસું ક્યારે પહોંચશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી, પરંતુ મિત્રો હવામાન વિભાગે જે વરસાદની માહિતી આપી છે તે પ્રમાણે ગુજરાતમાં વરસાદનું જોર આગામી બે દિવસ બાદ ઘટી જશે તેવી અનુમાન કરવામાં આવ્યું છે. મિત્રો, અરબી સમુદ્ર તરફથી ચોમાસાની બ્રાન્ચ હવે નબળી પડી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાનના વિવિધ મોડલો પણ દર્શાવી રહ્યા છે કે ગુજરાતમાં વરસાદી ગતિવિધિઓ ધીમી પડી શકે છે, જેથી કદાચ રાજ્યમાં ચોમાસું પહોંચવામાં સમય લાગે તેવી પણ સંભાવના છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.